નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની વડી કચેરીના બહારના મુખ્ય માર્ગ ઉપર ભૂવો પડતા કાઉન્સિલર બાળુ સુર્વે દ્વારા સ્થળ ઉપર પહોંચી તંત્ર વિરુદ્ધ નારાજગી દર્શાવી હતી તેમજ વહેલી તકે ભુવાના સમારકામની માંગણી કરી હતી. કહેવાતી સ્માર્ટ સિટી વડોદરાની અંદર શાસકો અને વહીવટી તંત્રની કામગીરીથી પ્રજાની સુવિધાઓ વધવાના સ્થાને પ્રજા બેચારી મુશ્કેલીમાં મુકાતી ગઈ છે. વેરો ભરવા છતાં પણ વેરાનું વળતર લોકોને પ્રાપ્ત થતું નથી. એક તરફ બુલેટ ટ્રેનની કામગીરી યુદ્ધના ધોરણે થઈ રહી છે અને બીજી તરફ વડોદરાના આંતરિક માર્ગ ઉપર ખાડા પડી રહ્યા છે. વડોદરાના સારા એવા રસ્તા ઉપર વિવિધ વિભાગોમાં સંકલનના અભાવે કોઈપણ વખત ગેસની લાઇનની કામગીરી થતી હોય તો કોઈ વખત ગટર લાઇનની, તો કોઈ વખત પાણીની લાઇનની કામગીરી થતી હોય છે, જેમાં વારંવાર રસ્તાઓ ખોદાય છે. કોન્ટ્રાક્ટર દ્વારા આ કામગીરી બાદ યોગ્ય પુરાણ કરવામાં આવતું નથી. નિયમોનું પાલન કર્યા વગર થતું કામ ચોમાસા દરમિયાન પ્રજાને મુશ્કેલીમાં મૂકે છે. નજીવા વરસાદની અંદર ઠેર ઠેર ભૂવા પડવાની શરૂઆત થઈ જતી હોય છે. ગઈકાલે પણ કમોસમી વરસાદમાં શહેરના વિવિધ વિસ્તારોમાં ભૂવા કે પછી રસ્તા બેસી જવાના બનાવો બન્યા છે. વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી જ્યાં આવી છે તેની સામેના જ ભાગમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની પણ વડી કચેરી છે. આ રસ્તા ઉપર ગેસ લાઇનની કામગીરી થયા બાદ યોગ્ય પુરાણ ન થતાં ભૂવાનો જન્મ થયો છે, જેના કારણે વાહન ચાલકો, રાહદારીઓ, વરિષ્ઠ નાગરિકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. જ્યાં ભૂવો પડ્યો છે તે સ્થળે કોંગ્રેસી કાઉન્સિલર બાળુ સુર્વે આવી પહોંચ્યા હતા તથા ગુણવત્તાવિહીન કામગીરીને લઈને આક્રોશ ઠાલવ્યો હતો. તેમણે કામગીરી કરનાર કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટ કરવાની તથા વહેલી તકે ભૂવાનું સમારકામ કરાય તેવી માંગણી કરી હતી.
અમે વારંવાર એ જ રજૂઆત કરતા હતા કે જે ઇજારદારો પાણીની લાઈન હોય, ગટરની લાઈન હોય કે ગેસની લાઈન જે નાખવામાં આવે છે, હલકી ગુણવત્તાવાળું કામ કરવાના લીધે ગેસની લાઈન નાખ્યા પછી એને પુરાણ કરવાનું હોય, પાણી નાખવાનું હોય, ગ્રાઉટિંગ કરવાનું હોય, પછી ડાંબર નાખવાનું હોય, પણ જે ગેસ લાઈને જે ઇજારદારે કામ કર્યું છે, કોઈ પણ જાતની કામગીરી પુરાણ વગર, એના લીધે આપણે થોડા જ વરસાદમાં પરિસ્થિતિ એવી થઈ ગઈ છે, આખી ને આખી લાઈન બેસી ગઈ છે, મોટા મોટા ખાડા પડી ગયા છે દુકાનોની સામે. અને આ મુખ્ય રસ્તો કહેવાય, આ રસ્તા પર દુકાનમાં લોકો દવા લેવા આવે, પ્રોવિઝન સ્ટોરમાં કંઈ વસ્તુ લેવા આવે, ના ભરચક વિસ્તારમાં આવી મોટા મોટા ખાડા પડી જાય, કોઈને નુકસાન થાય. એટલે વારંવાર રજૂઆત કરવા છતાં ઇજારદાર પર કોઈ એક્શન લેવામાં નહીં આવતું ને આ લોકો એમના ટકા લેવામાંથી બહાર આવતા નથી. એટલે કોઈ પણ ઇજારદારને નોટિસ નથી આપતા, એને બ્લેકલિસ્ટ નથી કરતા. ખરેખર જોઈ શકો આખા વિસ્તારમાં મોટી મોટી ચેમ્બરો પણ અંદર બેસી ગઈ છે, પણ કોઈ પણ અધિકારી કોઈ પણ સ્થળ પર જોવા નહીં જતો, રિપેર નહીં કરતા. એટલે કોઈ પડી જશે, કોઈને નુકસાન થાય, પછી તમે કામગીરી કરશો. એટલે વહેલી તકે જે કે ગેસ લાઈન વાળો છે એને નોટિસ આપવી જોઈએ, વહેલી તકે એને બ્લેકલિસ્ટ કરો કે આવી હલકી ગુણવત્તાવાળું કામ કરે છે, એટલે વહેલી તકે એને રિપેર કરીને વિસ્તારના નાગરિકોને કોઈને પણ નુકસાન ના થાય એનું ધ્યાન રાખીને વહેલી તકે કામગીરી કરવી જોઈએ એવી અમારી માંગણી. અમે એ જ કહેવા માંગીએ, જ્યારે ગેસ લાઈન નાખવામાં આવી એના પછી જે પુરાણ કરવાનું હોય, જે ઇજારદારની જવાબદારી હોય, પણ દુકાનવાળાએ પોતે એમનો 5-5 6-6 હજાર ખર્ચો કરીને એના પછી એ લોકોએ પુરાણ કર્યું તો પણ ઇજારદારે કામગીરી નથી કરી. એના લીધે આવી પરિસ્થિતિ. જો તમે જોઈ શકો જગ્યા પર મોટા મોટા ખાડા પડી ગયા છે. કોઈ સિનિયર સિટીઝન આવે, કોઈ નાનો બાળક આવે, એમાં પડી જાય, એને ઈજા થાય, તે જવાબદારી કોની? એટલે જે આવા ઇજારદારને નોટિસ આપવી જોઈએ એવી અમારી માગણી છે.